બલિરાજાએ નહીં, શુક્રાચાર્યએ બહુ સમજાવ્યા, હજી ના પાડી દે, હમણાં લૂંટાઈ જશે બધું. હે, પણ બલિરાજાએ વિચાર્યું કે પરમ શ્રેષ્ઠ તત્વ મારી સામે હોય અને ઈ મારી ઘેરે યાચક બનીને આવ્યા હોય, હે, અખિલ બ્રહ્માંડનો માલિક મારી પાસે ભિક્ષાંદેહી કરીને ઊભા હોય અને હું ના આપું ને હવે હું પાછો પીછેહટ કરું. મહારાજ, જે થવું હોય તે થાય, હવે તો સંકલ્પ પણ થઈ ગયો, સંકલ્પ પણ મુકાઈ ગયો, હવે મારે આપવું પડે છે. આજ્ઞા કરી બલિરાજાએ, મહારાજ તમે કહો તો હું મોટા મોટા ડગલા ભરીને તમને ત્રણ ડગલા આપી દઉં તો ચાલશે? વામનજી કે નહીં ચાલે, મારા જ ત્રણ ડગલા, બીજા કોઈના નહીં. અને છતાંય તમારે હજીએ એમ થતું હોય કે નથી દેવું તોય ચિંતા નહીં કરતા, અમે તો બીજે જઈને માગી લેશું. વામનજીને કહ્યું, નહીં મહારાજ, ચિંતા ન કરો, તમારી ઈચ્છા પડે, તમારી યોગ્યતા લાગે ત્યાંથી ત્રણ ડગલા મૂકજો. અને જ્યાં આજ્ઞા કરી અને વામન ભગવાન ઊભા થયા, ધીમે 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 કરતા થોડી વારમાં તો વામનમાંથી વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. અને પહેલું ડગલું બ્રહ્માંડમાં, ભૂર્વલોક, જનલોક, સત્યલોક, મહરલોક, તપલોક, સાતે સાત લોક પહેલા ડગલામાં. બીજું ડગલું પાતાળમાં, અતલ, વિતલ, સુતલ, તલાતલ, રસાતલ, માતલ, પાતાળ. શરીર પૃથ્વીમાં સમાઈ ગયું. ત્રણ ત્રણ લોક મપાઈ ગયા. તો ત્રણ લોક બે જ ડગલામાં મપાઈ ગયા. ત્રીજું ડગલું ઘટ્યું. કહ્યું, મહારાજ ત્રીજું ડગલું ક્યાં પધરાવવું? ત્યારે બલિરાજાએ કહ્યું, પ્રભુ આપની લીલાને હું ઓળખી ન શક્યો, પણ આ શરીર પણ પૃથ્વીનો એક ભાગ છે. આ શરીર પૃથ્વીનો એક ભાગ છે, કારણ કે પંચ તત્વથી આ શરીર બન્યું છે. પૃથ્વી, જળ, અગ્નિ, તેજ, આકાશ અને વાયુ, આ પંચ તત્વથી બન્યું છે. એમાં એક ભાગ પૃથ્વીનો છે. માટે તમે ત્રીજું ડગલું મારા મસ્તક ઉપર પધરાવો. અને વામન ભગવાને ત્રીજું ડગલું બલિરાજાના મસ્તક ઉપર પધરાવ્યું. આમ બલિરાજાએ પોતાનો દેહ પણ સમર્પણ કરી દીધો છે.
સર્વ સમર્પણ, પોતાના દેહને પણ પ્રભુને અર્પિત કરી દીધા. ધન્ય હોવું, ધન્ય હો. વામન ભગવાને કહ્યું, હે બલિરાજા, તમે ધન્ય છો, હે તમે કંઈક માગો, હવે મારે તમને આપવું છે. શું માગવું? બલિરાજાએ કહ્યું કે વામન ભગવાન, તમે એક કામ કરો, હવે તમે જ મારી ઘરે રોકાઈ જાઓ, હું તમને માગી લઉં. હે વામન ભગવાનને માગી લીધા. વચન આપ્યું એટલે પાલન કરવું ભી પડે, એટલે એની સાથે રહેવા લાગ્યા.